Hello friends, welcome back to my YouTube channel Free Class. આજે આપણે ધોરણ આઠની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક જે છે તેની પ્રવૃત્તિઓ જોવાની છે, જેમાં પહેલી પ્રવૃત્તિ આપેલી છે એક, ભૌમિતિક આકારોનો પરિચય મેળવીએ. આપણે ગણિતમાં વિવિધ ભૌમિતિક આકારોનો અભ્યાસ કરીએ છીએ, જેમાં ચોરસ, લંબચોરસ, ત્રિકોણ, નળાકાર, શંકુ, ગોળ, અર્ધગોળ, સમઘન, લંબઘન, વર્તુળ જેવા આકારો વિશે શીખી ગયા છીએ, જેને કાગળમાંથી તેના જેવા આકારો કાપી શકાય છે. અહીંયા જે છે એ તમારે જે આકાર આપેલો છે એવો જ આકાર કાપીને જે છે એ ફિક્સ કરવાનો છે. જો તમે કાગળ જે છે એ ચોંટાડવા ન માગતા હોય તો તમે તેમાં કલર પણ પૂરી શકો છો. અને આકૃતિના નામ લખવાના છે. પહેલું છે ચોરસ, બીજું છે લંબચોરસ, ત્રીજું છે ત્રિકોણ, ચોથું છે નળાકાર અને પાંચમું છે શંકુ. ત્યાર પછી છઠ્ઠું છે વર્તુળ. અહીં કાગળ જે છે એ આ આકાર કાપીને ચોંટાડવાના છે અને તેના પર રંગ કરવાનો છે. ત્યાર પછી સાતમું છે સમઘન, આઠમું છે લંબઘન, નવમું છે અર્ધગોળ. ત્યાર પછીની પ્રવૃત્તિ નંબર બે જોઈ લઈએ. પ્રોજેક્ટ પ્રવૃત્તિ બે, my story drama. અહીંયા તમે જે છે એ વિવિધ વાર્તાઓ વાંચતા હશો, વર્તમાનપત્ર છે, પુસ્તક છે, મેગેઝિન છે વગેરે જગ્યાઓથી. તે વાર્તાઓ જે છે એ હિન્દી, ગુજરાતી કે અંગ્રેજી ગમે તેમાં હોઈ શકે છે, તે તમે જાણો જ છો. અહીંયા તમારે કોઈ એક અંગ્રેજી વાર્તા પસંદ કરી વાર્તા સમજવાનો પ્રયત્ન કરવાનો છે અને વાર્તામાં બનતી ઘટના, પાત્રોના નામ, તેના ડાયલોગ્સ તે તમારે જાણવાના છે અને અહીં જે છે એ વાર્તા લખવાની છે. પસંદ કરેલ વાર્તાનું નામ છે રામુ એન્ડ બેર. વાર્તામાં આવતા પાત્રોના નામ રામુ, શ્યામુ અને બેર અને પાત્ર ભજવતા મિત્રનું નામ. રામુનું પાત્ર જાનકી ભજવે છે, શ્યામુનું પાત્ર નૈના ભજવે છે અને બેરનું પાત્ર જે છે એટલે કે રીંછનું પાત્ર છે તે રચના ભજવે છે. ત્યાર પછી પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર ત્રણ જોઈ લઈએ, એકમાં અનેક. તમે ગુજરાતી ભાષામાં ઘણીવાર એવા શબ્દો સાંભળ્યા હશે જેમાં સાંભળવામાં સરખો લાગતો એક જ શબ્દ હોય પણ તેનો અલગ અલગ અર્થ થતો હોય છે. જેમ કે પૂર અને પૂર. પેલું રસવાઈ પૂર જે છે એને શહેર કહેવાય અને દીર્ઘાય પૂર છે એ પાણીનું જોશ બંધ આવવું તેમ કહેવાય. પછી ગુણ અને ગુણ, એ બંને ગુણના અર્થ પણ અલગ થતા હોય છે. અહીં બે શબ્દ આપેલા છે, સિટી અને સિટી. બંનેના અર્થ જે છે તે અલગ અલગ થાય છે. પહેલાંનો અર્થ થાય છે સિસોટી અને બીજાનો અર્થ થાય છે શહેર. એવી જ રીતે સૂર સૂર, વધુ વધુ, રવિ રવિ, પૂર પૂર, અહીં અહીં, ટ્રીપ ટ્રીપ, પાણી પાણી અને છેલ્લે આપેલું છે દિન તો દિન.
ત્યાર પછીનું પેજ જોઈ લઈએ, જેમાં વાહી, શીલા, સૂત અને સુરત આપેલું છે. ઉપરોક્ત શબ્દો પૈકી અમુક શબ્દોના આધારે વાક્યો બનાવવાના છે. અમે સુરતમાં રહીએ છીએ. પાણી બહુ ઠંડુ છે. અમારી વધુ ખૂબ હોશિયાર છે. ચમનલાલ દીન માણસ છે અને મને સીટી મારતા આવડે છે. પ્રોજેક્ટ પ્રવૃત્તિ ચાર, ઐતિહાસિક સ્થળો જોઈએ. અહીંયા તમારે જે છે પાંચ ઐતિહાસિક સ્થળો સ્થળોએ જવા માટે કેટલો ખર્ચો થાય છે તે જોવાનું છે. પેલું ખંભાલીડાની બૌદ્ધ ગુફાઓ છે, એના વિશે લખેલું છે કે ખંભાલીડાની બૌદ્ધ ગુફાઓ ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્ર વિસ્તારમાં આવેલા રાજકોટ જિલ્લાના ગોંડલ તાલુકાના ખંભાલીડા ગામે આવેલી છે. આ ગુફાઓ તાલુકા મથક ગોંડલથી આશરે વીસ કિલોમીટર જેટલા અંતરે આવેલી છે. જાણીતા પુરાતત્વશાસ્ત્રી પીપી પંડ્યાએ આ બૌદ્ધ ગુફાઓની શોધ ઈસવીસન ઓગણીસો ને અડતાલીસમાં ખંભાલીડાના પાદરમાં આવેલા ટેકરીઓમાં કરી હતી. હાલમાં તેની દેખરેખ ગુજરાત સરકારનું પુરાતત્વ ખાતું જે છે તે કરે છે. આ ગુફાઓ ચૂનાના ખડકોમાં કોતરીને બનાવવામાં આવેલી છે. અહીં ત્રણ ગુફાઓ આવેલી છે, જેમાંની મધ્યમની ગુફા સ્તૂપ ધરાવે છે, જે ચૈત્ય ગુફા તરીકે પણ ઓળખવામાં આવે છે. ચૈત્ય ગુફાની બંને બાજુ બોધિસત્વની મૂર્તિઓ આવેલી છે. ડાબી બાજુની મૂર્તિ કદાચ અશોક તૃપ્ત અશોક વૃક્ષ નીચે પાંચ શિષ્યો બાજુની મૂર્તિ કદાચ અશોક વૃક્ષની નીચે પાંચ શિષ્ય અને એક સ્ત્રી સાથે સાથેના પદ્મપાણીની છે. કોઈ એક ઐતિહાસિક સ્થળનું ચિત્ર દોરવાનું છે અને અહીંયા તમારે ચોંટાડવાનું છે. અહીંયા પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર પાંચ, પ્રાર્થના આપેલી છે. તમે ઘર, ધર્મસ્થાન અને શાળામાં દૈનિક પ્રાર્થના તો કરતા જ હશો. તમે મોબાઈલ, ટીવી કે અન્ય પુસ્તકોમાં પણ પ્રાર્થનાઓ સાંભળી અને વાંચી હશે. અહીં તમારે જે છે એ પ્રાર્થનાનો ભાવાર્થ પણ લખવાનો પ્રયત્ન કરવાનો છે. પ્રાર્થના છે: ઓમ તત્સત શ્રી નારાયણ તુ પુરુષોત્તમ ગુરુ તુ સિદ્ધ બુદ્ધ તુ સ્કંદ વિનાયક સવિતા પાવક તુ બ્રહ્મ મજદ તુ યહવ શક્તિ તુ ઈશુ પિતા પ્રભુ તુ રુદ્ર વિષ્ણુ તુ રામકૃષ્ણ તુ રહીમ તાઓ તુ વાસુદેવ ગો વિશ્વરૂપ તુ ચિદાનંદ હરિ તુ અદ્વિતીય તુ અકાલ નિર્ભય આત્મલિંગ શિવ તુ. ઓમ તત્સત શ્રી નારાયણ તુ પુરુષોત્તમ ગુરુ તુ. આ સિવાયની પ્રાર્થના પણ તમે લખી શકો છો. Thank you friends. હવે પછી મળશે આપણે નવા વિડીયોમાં.